365 દિવસની અંદર 365 વિડીયો નાખો તમે બોસ. આનું રિઝલ્ટ જોવું છે ને, 365 દિવસ પછી મળશે તમને. જય માતાજી મિત્રો, 2026 હવે ચાલુ થઈ ગયું છે અને જોત જોતામાં વર્ષો હવે હાથમાંથી નીકળતા હોય એવું લાગે છે. નવા વર્ષના પ્રથમ દિવસે આપણે ઘણા બધા વિચાર કરતા હોઈએ છીએ કે હું આમ કરી લઉં, હું ફલાણું કરી લઉં, ઢેકણું કરી લઉં, પણ વર્ષના એન્ડમાં તમે ધ્યાન રાખો તો કશું જ થતું જ નથી, કાંઈ થતું નથી, ઝીરો. આપણા નીતિઓ નિયમો બધા જ બસ ખાલી કહેવા પૂરતા જ રહી જાય છે. પણ હું વિચારું છું ત્યાં લગીન જો આપણું મન મક્કમ નહીં હોય અને એના માટે આપણે પ્રયત્નો નહીં કરીએ તો પણ આપણે આગળ નહીં વધી શકીએ, ક્યારેય નહીં વધાય. એનું કારણ છે કે હું આજે કરીશ, કાલે કરીશ, આવું બધું વિચારતા હોઈએ છીએ. ઘણાને શરમ આવતી હોય છે. એટલે ભાઈ, શરમ શેની? આપણે ક્યાં કોઈનું ખોટું કરવાનું છે? આપણે ખરાબ કરવાનું છે કે હે ભાઈ આપણે કપડાં કાઢીને ડાન્સ કરવાના છે? આપણે એવું નથી કરવાનું. પણ 2026માં એક નિયમ લઈ લેવાનો કે શરમને એક બાજુ મૂકી દઈશ. બીજો નિયમ એ લેવાનો કે દુનિયાને જે વાતો કરવી હોય તે કરે, પણ હું મારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે હું સખત મહેનત કરીશ. અને ત્રીજી વાત એ યાદ રાખવાની છે કે મારી અંદર જે પણ ટેલેન્ટ છુપાયું છે, હું ધીરે ધીરે એને બહાર લાવીશ. કારણ કે આ દુનિયાનો કોઈ માણસ એવો નથી કે એનામાં કંઈક ટેલેન્ટ ન હોય. સાંભળો, કોઈને હસી મજાક કરવાની આદત છે, કોઈને જોક્સ બનાવવાની આદત છે, કોઈને સારી વાણી બોલતા આવડે છે, કોઈને હસી મજાકથી માંડીને ગમતોના વિષય પર કંઈક બોલતા પણ આવડે છે અને એ પ્રમાણે નાટકીય નાટક કરતા પણ આવડે છે. આપણે આમ ભાઈબંધો મિત્રો સાથે ઘણીવાર બેઠા હોઈએ છીએ. તમે ધ્યાનથી જોજો, આપણે કેટલી ફર્સ્ટ ક્લાસ વાતો કરીએ છીએ, હસી મજાક ગમત કરીએ છીએ. ત્યારે આપણને કોઈ શરમ આવે છે, સંકોચ આવે છે? એના માટે આપણે શું એને માટે ટોપિક લખવા પડે છે? નથી લખતા ને? બસ, તો મારું કહેવું જ એ છે કે તમારામાં ટેલેન્ટ છે અને 2026માં એ ટેલેન્ટને બહાર લાવો. અત્યારે મીડિયાનું માધ્યમ એટલું ટ્રેન્ડિંગમાં ચાલે છે કે ના પૂછો વાત. તમારે કોઈ પાવડો કોદાળી લઈને ખેતરમાં મહેનત કરવાની જરૂર જ નથી યાર. હું એમ માનું છું, જો તમે દિવસના 2 કલાક ખાલી આ મીડિયા માધ્યમની અંદર તમે પરોવાઈ જાઓ ને બોસ, તો હું તમને એમ કહું છું કે 3 વર્ષની અંદર તમે આ દુનિયાના સૌથી બેસ્ટ કમાણી કરવાવાળા હશો.
તમે જુઓ, એક 15-15, 14-14 વર્ષના છોકરાઓ, નાના નાના ટેણિયાઓ 25-25, 30-30 લાખ રૂપિયા કમાય છે. એક મહિનાની ઇન્કમ તો જુઓ યાર, ખાલી ને ખાલી એક વીડિયો બનાવવાના. અને આપણા ગુજરાતની પ્રજા તો બહુ પાછળ છે આ બાબતમાં, હું માનું છું, કારણ કે આપણે ગુજરાતની પ્રજા વીડિયો બનાવવામાં બહુ પાછળ છે. તમે યુપી, બિહાર, રાજસ્થાન જુઓ, ત્યાંની લેડીઝો અને નાના નાના છોકરાઓ કેટલા જબરજસ્ત વીડિયો બનાવે છે અને આજે ઇન્કમ પણ સારી છે એમની. એવું નથી કે નથી. હું તો તમને એમ કહું છું કે તમારી પાસે કંઈ પણ હોય, તમે રોજ ઉઠીને ખેતરમાં જાઓ તો ફર્સ્ટ ક્લાસ ખેતરમાં વીડિયો બનાવો, જણાવો કે આજ હું મારા ખેતરમાં આવ્યો છું, આ આ કામ છે, ફલાણું છે, ઢેકણું છે, જે પણ તમને આવડે એનો વીડિયો બનાવો. અને એક વીડિયો બનાવીને સરસ રીતે એડિટિંગ કરીને અને તમે તમારા એક યુટ્યુબ ચેનલ ખોલીને એની મેં નાખો, દરરોજ એક વીડિયો નાખો. તમે એ ના જોશો કે આજે વ્યૂઝ આવ્યા, કોણે લાઈક કરી, કોમેન્ટ કરી, ના કરી, એ જોશો ને. બસ 365 દિવસની અંદર 365 વીડિયો નાખો તમે બોસ. આનું રિઝલ્ટ જોવું છે ને, 365 દિવસ પછી મળશે તમને. શરૂઆતમાં તો તમને કોઈ પસંદ જ નહીં કરે, હું કહું છું ને, કોઈ તમને પસંદ નહીં કરે, કોઈ લાઈક નહીં આપે, કોઈ કોમેન્ટ નહીં કરે. પણ જેમ જેમ સમય વીતશે એમ તમારી લાઈક વધશે, તમારા વિડીયોના જોનારાનો વોચ ટાઈમ વધશે, એટલા વ્યૂઝ આવશે અને એટલા શેર પણ કરશે. હા, તમારા વિડીયોનું ટોપિક ફર્સ્ટ ક્લાસ હોવું જોઈએ. બીજી વાત કે તમારા વિડીયોમાં હંમેશા એક જ ટોપિક પર જોવું જોઈએ. આજે તમે ખેતરના વીડિયો શેર કર્યા, કાલે તમે કોઈ મંદિરનો ફોટો લાવીને મૂકી દેશો, ચોથા દિવસે રાસ ગરબા લાવીને મૂકી દેશો. એટલે યાદ રાખજો કે જ્યારે પણ વીડિયો બનાવો ત્યારે એક જ ટોપિક રાખવાનું. ટ્રાવેલ્સ તો ટ્રાવેલ્સ, મોટિવેશન તો મોટિવેશન, ખેતરવાડી તો ખેતરવાડી, મતલબ એક જ ટોપિક ઉપર વીડિયો બનાવવાનો. તમારામાં છે ને, હું કહું છું ને કે તમે બેઠા બેઠા ગમે ત્યાં હસી ગમત મજાક કરો છો તો તમને કોઈ ગમે છે તો એનો વીડિયો બનાવીને નાખો, શેર કરો, અપલોડ કરો. થોડી ઘણી મુશ્કેલી આવશે, ના નથી, એકદમ તો તમને રિઝલ્ટ નહીં મળે. આપણે ખેતરમાં જઈએ, ઘઉં નાખીએ છીએ, વાઈએ છીએ, ઉગે છે, પણ એને જ્યારે એમાંથી એ ઘઉંમાંથી દાણા કાઢતા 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 3થી 4 મહિના નીકળે ત્યારે ઘઉં વાળીને એના ઘરે લાવીએ છીએ. તૈયાર એમ તો પાકી નથી જતા ને ભાઈ.
એટલે દરેકનો સમય આવે એનું ફળ મળશે, પણ એની પાછળ મહેનત તો તમારે જ કરવી પડશે. એટલે વિડીયો ગમે તેવો હોય, પણ સારા ટોપિક ઉપર વિડીયો બનાવો, અપલોડ કરો અને કમાણી કરવાની તમારી જે ઉજ્જવળ તક છે એને ગુમાવશો નહીં. આ વિડીયો બનાવવામાં કોઈ રૂપિયા નથી લાગતા. ફર્સ્ટ ક્લાસ અત્યારે દરેકના ઘેર મોબાઈલ હોય છે, 25-30 હજારનો મિનિમમ મોબાઈલ લોકો વાપરતા હોય. લોકોની રીલ જોયા કરતાં તમે એક અડધી કલાક તમારા વિડીયોમાં એડિટિંગ કરો, ફર્સ્ટ ક્લાસ રીતે એને એડિટિંગ કરીને અપલોડ કરો અને વિડીયો યુટ્યુબ ઉપર નાખતા રહો. એક દિવસ તમને સફળતા મળશે. આપણા ગુજરાતીમાં કહાવત છે, અમારા ખંભાતમાં એક ચંપકલાલ કરીને એક સાહેબ હતા, પ્રોફેસર. હું બીડી રાવ કોલેજમાં હું પહેલાં હતો 97માં, બીડી રાવ કોલેજ ખંભાતમાં 97માં એસવાયમાં હતો. અમારા ચંપકલાલ સાહેબ એને એવું જ કહેતા હતા કે સિદ્ધિ તેને જઈ વળે જે પરસેવે નાય. પણ આપણે તો એ જ સિદ્ધિને જો અપનાવવી હોય અને એ સિદ્ધિ મેળવવી હોય તો આપણે પરસેવો અત્યારે પાડવાની જરૂર નથી, ખાલી મહેનત કરવાની છે. અને અત્યારે ટેલેન્ટ તો દરેકના આમ છે યાર. અમારા જમાનામાં ટેલેન્ટ કશું નહીં, અમે ડફોરો જ હતા પહેલાં. અમને તો સહેજે બુદ્ધિ નથી, પણ અત્યારના તો 15 વર્ષના, 14 વર્ષના છોકરાઓને એટલું ટેલેન્ટ છે કે જેટલું અમને નથી, એટલા આગળ છે આજના છોકરાઓ. તો દરેકને નમ્ર વિનંતી કે તમે પોતાનો વિડીયો બનાવો, યુટ્યુબ ઉપર સારી એવી કમાણી કરી શકો છો અને કરો. આગળ વધવાનો તમારી પાસે ચાન્સ છે, તો તમે આગળ વધવા માટે સારા એવા વિડીયો બનાવો, તમારા ટેલેન્ટને બહાર લાવો, શરમને મૂકી દો, દુનિયાને એક બાજુ મૂકી દો. એક બેન 3.5 મારે, જેને જે કહેવું હોય, જે કરવું હોય એ કરે, પણ ફર્સ્ટ ક્લાસ તમે તમારું લક્ષ્ય રાખો અને એ લક્ષ્યને આગળ વધારવા માટે, એ લક્ષ્યને પૂરું કરવા માટે મહેનત કરો, ફળ અવશ્ય મળશે તમને. મિત્રો, મારી વાત સાચી લાગી હોય ને તો એક લાઈક કરજો અને હા, કોમેન્ટ તો કરજો જ તે, કારણ કે મને ખબર પડે કે હું સાચું કહું છું યા જૂઠું કહી રહ્યો છું. જય માતાજી.